હેલો મિત્રો, આજ આપણે આવી ગયા છીએ ધોળકાના મલાવ તળાવની પાસે. તો મિત્રો, આ છે મલાવ તળાવ, જે જૂનો ઇતિહાસમાં અને વર્ષો પુરાણું જૂનું તળાવ છે. અને આ તળાવ જોઈ શકો છો કે રીતનું લંબચોરસ છે. તો મિત્રો, આ કંઈક જૂનો ઇતિહાસ છે કે અહીંયા એક ગરબી ડોશીનું ઝૂંપડું હોવાના કારણે આ તળાવનો આકાર ગોળ ના બની શક્યો. તો મિત્રો, આપણે આવી ગયા હતા ધોળકાના મલાવ તળાવ અને તમને બતાવી દઉં. જોઈ શકો છો, આ મલાવ તળાવ છે, વર્ષો પુરાણ જૂનું મલાવ તળાવ છે. અહીંયા મિલર દેવી બનાવવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો તળાવ કેવો સુંદર નજારો છે. તળાવનો આકાર ગોળ નથી પણ જોરદાર છે, જોઈ લો. વચ્ચે કેવું ટોચ જેવું છે, જ્યાં મંદિર જેવું લાગે છે. પાણી છે તે માટે આપણે અહીંયા નહીં જઈ શકતા. અહીંયા રસ્તો છે, જોઈ શકો છો. અને હવે જૂનામાં જૂની જ્યાં સામે દેખાય ત્યાં જઈશું આપણે. તો અમારા બ્લોગ વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, આ છે ધોળકાનું ધોળકાનું મલાવ તળાવ. જુઓ, ગોળાકાર આકારનું છે. અહીંયા જોરદાર સુંદર નજારો છે, જોઈ શકો છો. તો મિત્રો, આ તળાવની પાસે કોઈ રસ્તો છે પણ આપણે ફરવા નથી, કારણ કે વિડીયો પણ લાંબો થાય અને ટાઈમ પણ વધારે જાય, તેથી તમને અહીંથી બતાવી દઉં. તો મિત્રો, હવે જઈએ છીએ જૂનામાં જૂની આ જે મસ્જિદ જેવું દેખાય છે ત્યાં. તો મિત્રો, મલ્હાર તળાવ પણ તમે જોઈ લીધું અને હવે જઈએ છીએ આપણે જે મસ્જિદની વાત કરી હતી સામે દેખ આપણે જવાનું છે ત્યાં સામે, જ્યાં જૂનું દેખાઈ રહ્યું છે મસ્જિદ, ત્યાં જવાનું છે. તો ચલો, વિડીયોમાં બને રહેજો. હવે નીકળી જઈએ આપણે ત્યાં. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અલીફ ખાન મસ્જિદ, ધોળકામાં મોટા મોટી અને જૂનો વર્ષો પુરાની. તો મિત્રો, આ મસ્જિદમાં આપણે પહોંચી ગયા છીએ. તો મસ્જિદનો નજારો તમે જોઈ લો. જો અંદર લઈ ગઈ છે તમને, તો ચાલો જોઈ લઈએ. વર્ષો પુરાણી મસ્જિદ છે. ભૂકંપથી થોડું ઘણું તકલીફ પડેલી છે, આપ જોઈ શકો છો. હજુ તો આ ગેટ જ છે, કેટલો મોટો છે, અંદરથી જોઈ શકો છો. મસ્જિદ અલીફ ખાન મસ્જિદ કહેવામાં આવે છે. દ્વારકામાં મોટા મોટી પ્રખ્યાત મસ્જિદ છે, વર્ષો જૂની પુરાણ. મોહમ્મદ બેગડાના નાનપણનો મિત્રની મસ્જિદ બનાવેલી છે. તમે જોઈ શકો છો કેટલી મોટી મસ્જિદ છે. તો આપણે આગળ લઈએ છીએ, જો બન્યા રહો, મજા આવશે વીડિયો જોવામાં. જોઈ શકો છો દ્વારકાની મસ્જિદ વિશાળ, વર્ષો પુરાની. તો મિત્રો, આપણે દ્વારકા પહોંચી ગયા છીએ. મલાવ તળાવ પણ જઈ જઈ ગયા. હવે આ મસ્જિદે આપણે આવી ગયા. મસ્જિદે આવ્યા અને આ ફરતે જોઈ લઈએ કેવો નજારો છે. વિડીયોમાં બન્યા રહેજો. બીજી પણ તમને એક નાના બતાવું. તો મિત્રો, વાત કરીએ તો તમે મિત્રો આ મસ્જિદ સ્થળે કદાચ તમે નહીં આવ્યા હોય, હું પણ અહીંયા પહેલી વાર જ આવ્યો છું. મિત્રો, જોઈ શકો છો અહીંયા તેમનું તેમ અહીંયા છે વર્ષો જૂનાનો મહેલ અને આ ગેટ કેટલો મોટો છે. અહીંયા જોઈને એવું લાગે. તો મિત્રો, જોઈ લીધી આ દ્વારકાના મલાવ તળાવની પાસે સામેથી જ દેખાય છે. જોરદાર નજારો લાગે છે. ઊંચી ઇમારત. તો મિત્રો, તમે પણ મસ્જિદ જોઈ લીધી અને મેં પણ જોઈ લીધી છે મસ્જિદ. અને હવે જઈએ આપણે આપણે જ્યાં સીએનજી રિક્ષા પર જતા. તો મિત્રો, હવે આપણે ગેટ ફરી ગેટે આવી ગયા. જોઈ શકો છો અત્યારે.
મિત્રો, હવે નીકળીએ આપણે બહાર. જોઈ લીધું મસ્જિદ આ મોટા મોટી હતી તે ધોળકામાં. તો મિત્રો, અમારો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, મળીએ ફરી આવા નવા બ્લોગ વિડીયોમાં.